Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગી ગયા હતા કંઈક સાત ને પાંચ કે સાત ને દસ, શું છે એ કઈ આઈડિયા નથી, કારણ કે અમારે અહીંયા બા બાની ભજનમાળા હવાર હવારમાં સ્ટાર્ટ થઈ છે. કેમ Siya? Siya very good morning, Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ. દરવાજા સામું જોઈને કે બા વર્ષાબેનને બોલાવે, પણ વર્ષાબેન છે નહીં, કારણ કે ગયા છે એ બાબા. બરોબર ને વાલી? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Very good morning, જય શ્રી.
અને આ તમે તો હોટલના શેફ હોય એની જેમ આ બધું પહેરવેશ કરી નાખ્યો હવે તો.
બદલી નાખ્યો અમારો વેશ.
એમ સવાર સવારમાં આજે તો ચા પાણી નાસ્તો તો નહીં હોય, કારણ કે આજે છે પાંચમ, ઋષિ પંચમી, તો ઋષિ પંચમી રહેવાની હોય, ધરમની હોય ને મરતું કોઈ હોય, તો આપણે જે કયો એ રહી લીધી છે.
નહીં, આજે છે મળતું બહાર ન હોય, આપણે ધર્મની હોય, આપણે કોણ કોઈ છે તો નહીં મરી ગયેલું જેમની પાછળ આપણે એકલી હોય રહેવાનું હોય, એટલે આપણે ધર્મની રહેવાનું.
હમ
બેન હવે ઊભા થશે જો.
તો હમ એ એમની પ્રેક્ટિસ ચાલુ જ છે કાયમીના માટે.
પ્રેક્ટિસ થઈ ગઈ છે, હવે ચાલુ નથી, કેમ કે ચેર બાંધી દીધી છે, હલવાની જ નથી, હલતી નથી.
હમ
હલતી હતી ખેંચીને લઈ જતી, હલતી નથી એટલે ઊભી થાય પકડી.
પછી ત્યાંથી હવે હાલવાનું ચાલુ થશે ને. જો જો હમણાં અહીંયા જો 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 આ ફ્રીજ ના નો વાંધો આવ્યો ઓમાં.
જો હું ઊભી થઈ ગઈ છું, જો જો.
જો હમ દાઈ હરખાઈ ગયો મારો કાનો, હરખાઈ ગયો. તાતા
સફળતા મળે તો કેને ખુશી ન થાય?
તાતા સફળતા મળી ગઈ મારા કાનુને. હા પાપા, હું ઊભી થઈ ગઈ, હું મારા પગ ઉપર.
પગ દઈને આવે તો ખબર પડે કાનૂને.
હે
કાનું પગ દઈને હેઠો પડે તો ખબર પડે કાનૂને.
પાપા, હું મારા પગ ઉપર ઊભી થઈ ગઈ. હા
પગ પર ઊભું થવામાં બહુ બધા વર્ષોની વાત.
એ હાલો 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 હાલો, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. ઠકાઈ ગયું છોકરાઓથી, ઠકાઈ ગયું, બેસી જાઓ. બેથી નથી, જોઈ લે જોઈ લે. હા હા, વેરી ગુડ. હા જો ઈ ગયા.
એ પાછી ઊભી થાઉં છું. પપ્પા તમે મને બેસાડી કેમ દીધી?
હમ
મને બેસતા મારાથી મને બેસાડાય કેમ? જો હું મારા પગ ઉપર ઊભી રહેવા માંગુ છું અને તમે મને ધક્કો મારી નીચે બેસાડો છો, એ નહીં પોસાય મને.
તો પછી આમ જો ભપ થશે ને, હા તો થઈ જા ઊભી, લે થઈ જા, થા ઊભી, હાલ. હા થા થા, હાલ હું જોઉં છું, આ બધા જોવે છે, ફટાફટ થઈ જા,
ત્યાં નહીં બેટા, વાગી જાય.
હાલ થા. જોઈ લઈ ટેકો બેકો લઈને માથાનો.
કેટલી એને ખબર પડે બેટા, વાગી જાય.
હા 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 હાલો આપણે હોલમાં જતા રહીએ.
આ આ હું તે હું તે રવા દે.
અને બસ આજે તો ચા પાણી નાસ્તો કઈ છે નહીં ખાસ, તો ચા પાણી જ પીવાનું છે. અને સવા સાત થયા હતા, જો સાત ને પાંચ ના સાત ને દસ નહીં, કારણ કે આપણે છ વાગે ઊંઘ ઉડી ત્યારે પછી પાછા સુઈ ગયા હતા. છ ને દસે પાછા પ્રજ્ઞા જગાડ્યો, મેં પાછો સુઈ ગયો. અને પછી આપણે ફાઇનલી જાગી ગયા હતા અને નાહી ધોઈને દીવાબત્તી કરી અને પછી તમારી સાથે રૂબરૂ મુલાકાત કરીએ છીએ.
હા બેટા, એને
અને તમારામાંથી ઘણા બધા લોકો કહો છો કે સિયાબેનના પ્લેટફોર્મ ઉપર ના બેસાડો, તો હા નથી બેસાડતા, પણ ક્યારેક અમારે પછી ભૂત સવાર થઈ જાય ને તો અમારે ધરાર એમને અહીંયા બેસાડવું પડે.
ઊભી
એ સિયા નહીં, જો જો જો, એમ નહીં હોય કરવાનું કઈ, એવું થોડુંક કરવાનું હોય. સિયા તો મારો ડાયો દીકરો છે. હા, ચા પાપાને ચા બનાવી દેતો હોય.
ચા.
ચા સિયા, ચા ચા કે તો ચા ચા. સિયા આમ જો, સિયા આમ જો, આમ જો સિયા, આમ જો સિયા, જો જો આમ જો. મમ્મા શું કરે?
ચા, હા ઈ ચા.
મમ્મા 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 શું કરે છે?
આમ જો શિવ, ચા છે, ભુવા છે, ભુવા અહીંયા રહ્યો.
એ હવે સિયા મમ્મા કરે કર દે
ભુવા ભુવા
તો કઈ નહીં. સારું હાલો, હમણાં મળીએ છીએ આપણે ચા પાણી પીને મસ્ત મજાના ટાકલા જેવા બનાવજો આજે માલધારીનો. તને કહું વાલી,
માલધારી નો બને, મારા ઘરની હોટલમાં બનાવી દે.
એમ નો હાલે, આજ ખાલી છે ને ખાવાનું નથી એટલે.
નકર તો પોતે કેમ ખાતા?
એટલે મારા નહીં, તારા માટે, મને તારા માટે યાર.
ના, મારા માટે દયા ન ખાવ, મને ભૂખ લાગશે તો હું ચા દૂધ કરીને પાછું પી લઈ દસ વાગે.
હા હમ
મને કોણ ના પાડે ચા દૂધ પીવા?
હા તો વાંધો નહીં. થોડુંક ઓવર થઈ ગયું કે નહીં અમારે બેનું, પણ આમ જ હોય, હાલે રાખે હવાર હવારમાં.
આપણે જે
પણ કઈ નહીં, ચલો મળીએ છીએ આપણે હમણાં થોડીક વારમાં આગળ પાછા. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. હે કે છે મમ્મી, હું કહેતી હતી?
એમ કહું છું કે હું રહીશું એના ગાંઠિયા ખાવા અને એને આપણે એક વસ્તુ છોડાવવાની આદત પાડીએ છીએ અત્યારે,
હા હા
એના કારણે ફોન આવીને એને જે ખાવું હોય ને બધું આપે રાખું પાસે. અને એવું કર્યું તેમાં મેં એને ગાંઠિયા આપ્યા તો ધરાર ગાંઠિયો પકડીને કે મમ્મા તું ખા, મોઢામાં ધરાર દઈ ના પાડું છું કે આજ ને આજ હું રહીશું, હું કાલ ખાઈ, તું ખા પેલા, તું ખા. તો ઈ વાત નહીં, ધરાર તું મોઢામાં લે, ધરાર લે. એ ત્રણ થી ચાર વાર એટલી આટલી કટકી કરીને મને ખવડાવીને મારે ખાવી પડી.
હમ
હું રહીશું ને છતાંય
જો ઈ ઈ જો ઈ જો ઈ પેંડો જો બધું મોઢામાં નાખીને કાઢે બધું.
એ મારા આમ જ હાલે.
મામ મમ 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 બધું ખાવું હોય, પણ ખાવું તો હોય નહીં, પાછું મોઢામાં નાખીને સીધું બહાર બધું.
આદુ છે કે મમ્મા
એમ હોય કરવાનું કઈ સિયા?
મમ્મા મમ્મા ખાવું ન હોય, મમ્મા મમ્મા કરવું હોય.
અને આમ તો જો સિયાની બે ચોટી, હે કોણે વારી દીધી સિયા? ચોટી કોણે વાર દીધી સિયાને?
મમ્મા એ કે મમ્મા એ લઈ દીધી.
હે
સિયા વાળ ખેંચ,
મારી જેમ બે વાળ છે ને.
વાળ ખેંચતી હતી તો શું કરવું કયો મારે?
હમ
એનો ઉપાય તો કઈક કરવો ને મારે.
હા, આમાં શું પલાયરું?
ખીર બનાવી પલાળ્યું હોય કઈ?
ખીર બપોરની હોય.
હા
મેં કીધું કઈ નવું બનાવ્યું.
ના
ઓકે, થોડુંક ફોનનું ડિસ્ટર્બન્સ આવી ગયું એ પતાવી અને મુકાઈ ગયો છે આપણો અહીંયા ગરમા ગરમ ચા. અને સાથે શું છે કઈ?
અત્યારે હા, કેળા વેફર, બટેકા વેફર બે છે,
હા હું એવું છે, બટાકા વેફર ઘરની ને કેળા વેફર.
ધ્યાન રાખજો. હા, કેળા વેફર
હું એ આ જોઈએ છે. હાલ લ્યો, હાલો
બટેકા વેફર હતી,
બીજી જોઈએ. હાલો હાલો, તમને કઈ ના જ નથી પાડવાની, તમે જે કયો એ હાજર માતાજી.
ભલે તમે જીતી બનો.
હા હા રમો.
અને હરિઓમના થાબડી પેંડા છે આગળ તમે લાવ્યા.
એ ક્યાં દૂધના બનેલું એ ખબર છે?
મોઢા દીધા પછી મારો કમસે ભાંગી ગયો.
તો થા ઓલા જામવાડાના થાબડી આડા આવ્યો હતો, પણ મેં કીધું એ હાલું ક્યાં દૂધ ના હોય ને હું હોય, પછી એ ન લીધા.
જાંબડા ન લીધા, ના લીધા.
પછી એ ઓરિજિનલ નહીં, એ તો એના નામ ઉપર તો બધે વેચતા હોય ને.
હા બસ, તો ઈ ને ઈ ને આ તો ઓરિજિનલ જામવાળા આડો ગયો
હા હા, ઓરિજિનલ જામવાળા નો આવે ને. કે હું થોડો કોડીનાર ગયો હતો તે જામવાળા આડું આવે.
એ વાત બી છે.
હમ હું આમ
તો બસ અહીંયા છે જો કાજુ કતરી પડી છે તમારી
ના માન નથી ખાવી. એ હવ ચા પાણી પીને અમારો સંઘ નીકળો છે હવે સ્માર્ટ બજારે જવા માટે.
ઘરે છે.
તો અહીંયા મા દીકરી અગાઉ રેડી થઈ ગઈ છે. હજી આપણી ગાડી તો જો અહીંયા ક્યાંક આમ પડી છે, તો પેલા એ ગાડી લેવાની છે અને પછી આપણે જવાનું જ ને. સિયાબેન એટલા હરખાણા છે, હા હા હાલો એ કે આખા દિવસમાં ક્યાંય બહાર આપણે નીકળવાનું નથી, તો આજે કે અત્યારે હવે ટાટા આપણે લઈ જાય છે પાપા. તો બસ ચલો સ્માર્ટ બજારે જવાનું છે, ત્યાંથી પેલું દૂધ, છાશ અને સાથે સાથે બટાકા એમના જે મસ્ત મજાના આવે છે, આપણે ઘણી વાર એમની વાત કરી ચૂક્યા છીએ, તો એ બટેટા લેવાના છે. અને બાકી તો બસ બીજું તો કંઈ છે નહીં લેવાનું. અને એ બાને કીધું સિયાબેનને મોલમાં આટો પણ લાગી જાય છે સિયાબેનથી. હે સિયા, હે સિયા, આમ જોતો એ સિયા બોલ પકડીને બેસી ગઈ છો, કારણ કે એને બોલ વધારે પસંદ છે.
એ હા,
શું મમ મમ ખાવાનું તારે? આ મમ મમ હે સિયા, આમાં ક્યાં હારા હોય છે કઈ?
ત્રણ ચાર લઈ લો ને, ત્રણ ચાર લઈ લો.
હે ઓકે, હા બસ તારા માટે જ લે છે. રાડું નાખમાં માતાજી. હા રાડું નહીં પાડવાની, શું એ બોલથી રમવાનું. પાપાએ તને બોલ લઈ દીધો છે, ગિફ્ટ કર્યો છે. આજે તે બહુ સારું કામ કર્યું છે ને એટલે હો સિયા. હે તને કહું,
આજની પહેલી ગિફ્ટ છે પહેલા દિવસની સિવાય કોઈ મોટા થઈને ક્યાં
પહેલા દિવસની પહેલી ગિફ્ટ સિયા માટે. મામ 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 મામ. પાંચમ છે ને તો અહીંયા ટ્રાફિક ઓછો ટેકોમાં, નહીં તો માણસો ત્યાં પાણીપુરી ખાવામાં ટોળે વળ્યા હોય. ક્યાં સિયા? સિયાને શું ખાવું છે હવે? હે સિયાને શું ખાવું છે? મામ મામ. અહીંયા બધી થેલીઓ હવે ભરાઈ છે આપણી, થઈ ગઈ છે ખરીદી આપણી જોર શોરથી. કેમ વાલી?
શાકભાજી છાશ લીધી, એ જ લેવાનું.
હમ આશા એવી હતી કે આજના દિવસે આપને પેટીસ ખાવા મળશે, જ્યાંથી આપણે લઈ આવીએ છીએ તે જગ્યાએથી, પણ ત્યાં ફોન કરીને પૂછ્યું તો છે નહીં. તો પછી છેલ્લે અહીંયા બટાકા બાફવા મૂક્યા ને આ છે બપોરની ખીર અને અહીંયા છે આપણું આ દૂધા. તો બસ આવું બધું છે. બટાકાવાની સૂકી ભાજી, કેળાની વેફર, થાબડી પેંડા અને પેલી ખીર, એ વસ્તુ છે અત્યારે ફળાહારમાં. બપોરે તો ખાલી આપણે વેફરના બે પેકેટ જ ખાધા હતા અને માથે બે સોડા પીધી હતી. એક પેલી આપણે જીરા દાવતની અને બીજી હતી માઝા. બસ આવી રીતના બપોરે રોડવી દીધું હતું. પણ અત્યારે હવે શરીરમાં છે ને વીકનેસ લાગે છે, કારણ કે ખાંડી ખાંડી ખાવા જોતું હોય ને બે વેફરના પડીકા આખો દી નીકળે નો જ નીકળે ને. હે વાલી?
એ તો સાચી જ વાત.
હમ તો હવે અત્યારે લીંબુડા હુંઘા થયા છે, હાવ શરીરમાં હે ને સુસ્તી જેવું લાગે, મજા જ નથી આવતી.
છે ને વાલા.
તો એમ થાય કે ઝટ દઈને ખાઈ જ લઈએ આપણે અને પેટ્રોલ પૂરી દઈએ શરીરમાં. કેમ સિયા, એવું કરવું જ ને આપણે?
હા કે
હે નહીં? હાલો ત્યારે પોણા હાથ, સાડા હાથ, સાડા હાથના ટકોરે હરિહર ફળાહાર આપણું થઈ ગયું છે અહીંયા શરૂ, મસ્ત મજાનું. કેમ વાલી?
મજે મજે રોજે રોજ
વાલી નહીં, હવે મને લાગે વાયસર ઢીલા થયા છે અત્યારે. હે પૂરેપૂરા.
પૂરેપૂરા. આજનો દિવસ જોયો નહીં ને, કઈ સુધી જવા દે, પછી સિયા બેબી નું ચાલુ કરાવેલું બધું ભેગું થઈ ગયું.
હં ઘેરાઈ ગયું, ઘેરાઈ ગયું બધું.
હરખી હરખી ભેટમાં આવી ગઈ વાલી.
હમ સારું હાલો તો વારું પાણી કરી લે, મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બબ્બાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.